બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હો કનૈયા હો કનૈયા જમવા બેસી જા, ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા. હો કનૈયા હો કનૈયા જમવા બેસી જા, ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા. સસરાજી મારા શ્રીખંડ લઈને આવ્યા, સસરાજી મારા શ્રીખંડ લઈને આવ્યા. સાસુજી મારા શીરો લઈને આવ્યા, સાસુજી મારા શીરો લઈને આવ્યા. છાનો માનો ચૂપચાપ જમવા બેસી જા, ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા. છાનો માનો ચૂપચાપ જમવા બેસી જા, ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા. કાકાજી મારા કટલેસ લઈને આવ્યા, કાકાજી મારા કટલેસ લઈને આવ્યા. કાકીજી મારા કચુંબર લાવ્યા, કાકીજી મારા કચુંબર લાવ્યા. કજિયા કંકાસ કર્યા વગર જમવા બેસી જા, ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા. કજિયા કંકાસ કર્યા વગર જમવા બેસી જા, ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા. મામાજી મારા મૈસૂર લઈને આવ્યા, મામાજી મારા મૈસૂર લઈને આવ્યા. મામીજી મારા મગદળ લઈને આવ્યા, મામીજી મારા મગદળ લઈને આવ્યા. મગજ મારી કર્યા વગર જમવા બેસી જા, ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા. મગજ મારી કર્યા વગર જમવા બેસી જા, ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા. ઓ કનૈયા ઓ કનૈયા જમવા બેસી જા, ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા. દિયર મારા દૂધપાક લઈને આવ્યા, દિયર મારા દૂધપાક લઈને આવ્યા. દેરાણી મારી દહીં વડા લાવી, દેરાણી મારી દહીં વડા લાવી.
દોડમ દોડી કર્યા વગર જમવા બેસી જા, ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા. દોડમ દોડી કર્યા વગર જમવા બેસી જા, ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા. જેઠજી મારા જલેબી લઈ આવ્યા, જેઠજી મારા જલેબી લઈ આવ્યા. જેઠાણી મારી ગુલાબ જાંબુ લાવી, જેઠાણી મારી ગુલાબ જાંબુ લાવી. ઝગડમ ઝઘડી કર્યા વગર જમવા બેસી જા, ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા. ઝગડમ ઝઘડી કર્યા વગર જમવા બેસી જા, ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા. ફુવા મારા ફૂલવડી લાવ્યા, ફુવા મારા ફૂલવડી લાવ્યા. ફઈબા અમારા ફરસી પૂરી લાવ્યા, ફઈબા અમારા ફરસી પૂરી લાવ્યા. ફર ફુદડી ફર્યા વગર જમવા બેસી જા, ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા. ફેર ફુદડી ફર્યા વગર જમવા બેસી જા, ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા. ઓ કનૈયા ઓ કનૈયા જમવા બેસી જા, ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા. દાદા અમારા દાળ વડા લાવ્યા, દાદા અમારા દાળ વડા લાવ્યા. દાદી અમારી દાબેલી લાવી, દાદી અમારી દાબેલી લાવી. દાદાગીરી કર્યા વગર જમવા બેસી જા, ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા. દાદાગીરી કર્યા વગર જમવા બેસી જા, ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા. પાડોશણ મારી ગંગા જળ લાવી, પાડોશણ મારી ગંગા જળ લાવી. પરણ્યો અમારો પાન બીડા લાવ્યો, પરણ્યો મારો પાન બીડા લાવ્યો. પછડમ પછડી કર્યા વગર જમવા બેસી જા, ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા.
પછડમ પછડી કર્યા વગર જમવા બેસી જા, ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા. ઓ કનૈયા ઓ કનૈયા જમવા બેસી જા, ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા. ધરાવ્યો છે થાળ એમાં થોડું થોડું ખા.